બરોબર, એક દરિયાઈ મુસાફરી એક જહાજ કરી રહ્યું છે. સાંભળજો, એક દરિયાની અંદર જહાજ આગબોટ મુસાફરી કરી રહી છે અને ઈ જહાજની અંદર હજારક માણસ.
Subscribe now and press the bell icon. Never miss an update.
બરોબર, એક દરિયાઈ મુસાફરી એક જહાજ કરી રહ્યું છે. સાંભળજો, એક દરિયાની અંદર જહાજ આગબોટ મુસાફરી કરી રહી છે અને ઈ જહાજની અંદર હજારક માણસો છે. સાંભળજો, એક દરિયાઈ જહાજ દરિયામાં મુસાફરી કરી રહ્યું છે અને એની અંદર 1000 માણસો છે. ધીમે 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 દરિયાઈ સફર કરી રહ્યું છે. એમાં બરોબર દરિયાની એક ચટ્ટાનમાં ઈ બરોબર જહાજ ટકરાણું, ભટકાણું અને તૂટ્યું. એ તૂટ્યું એટલે એના કપ્તાને હુકમ કરી દીધો કે જો હવે જેટલાથી બચાય ને એટલા જહાજથી ઠેકડો મારી જાવ, નીચે છે ને નાની નાની બોટો છે એમાં બેસી જાવ, તમારો જીવ બચી જશે. એટલે હવે આ જહાજ તૂટી જવાનું છે, હવે તમે કોઈ બચશો નહીં, પણ તમારે જો જીવવું જ હોય તો આ નાની નાની બોટો નીચે છે એમાં તમે કૂદી નીકળી જાઓ. એક પછી એક પછી એક મીંડા બધા નીકળવા, મીંડા બધા નીકળવા. હવે સાંભળજો, હવે એ બોટની અંદર જગ્યા એક જ છે અને જહાજની અંદર માણા બે છે, પતિ ને પત્ની. જહાજની ઉપર દંપતી છે અને જીવ બચાવવાળી બોટમાં એક જ જગ્યા ખાલી છે. હવે કોણ જીવશે ને કોણ મરશે? અને ઈ બાબતને લઈ અને બરોબર આમ જગ્યા એક, પતિ પત્ની બે બરોબર ઈ જહાજ ઉપર બેઠા છે. એમાં બરોબર પતિએ જે ઓલી જહાજ તૂટવાનું હતું એમાં એની પત્નીને ધક્કો મારી દીધો અને પતિ ઠેકડો મારીને અને જે સુરક્ષા બોટ હતી એમાં વયો ગયો, એનો જીવ બચાવી લીધો અને પત્નીને બોટ ઉપર ધક્કો મારી દીધો. આ વાર્તા શિક્ષકે ક્લાસમાં કરી અને પ્રશ્ન કર્યો કે હવે મને તમે એ કહો કે જ્યારે એક પતિ પોતાની પત્નીને મોતના મોઢામાં મૂકી અને જતો હતો ત્યારે એ પત્નીના છેલ્લા શબ્દ શું હશે? છેલ્લા શબ્દ શું હશે એ કે આ એ ભેગું ઉપડું કઈ કોણ છે? હા, ફુલેકું છે, ફુલેકું. હવે સાંભળજો તમે, એ વાંધો નહીં, એ ભલે ને ફૂલે કચડા, તમે આવી જાઓ.
હવે સાંભળજો કે હવે જહાજમાં ઈ પત્નીને ધક્કો મારીને પતિ નીકળી ગયો, ત્યારે પત્નીના છેલ્લા શબ્દ શું હશે? એક પછી એક વિદ્યાર્થીને માંડ્યા પૂછવા. તો વિદ્યાર્થીને એક ઊભા થઈને કીધું કે સાહેબ, કદાચ ની પત્ની એમ કહેતી હશે કે આ તો જો આને મારી હારે જીવવા મરવાના સોગંદ ખાધા હતા, યાદ મને મોતના મોઢામાં મૂકીને હાલી નીકળ્યો. કદાચ નહીં એમ કહેતી હશે એ પત્ની કે જોતો ખરા, કંઈક કંઈક બધાએ વાતો કરી, પણ એક વિદ્યાર્થી ખૂણામાં ગંભીર મુદ્રામાં બેઠો હતો અને એને શિક્ષકે પૂછ્યું કે તું કેતો મને એની પત્નીના છેલ્લા શબ્દ શું હશે, મને કેતો. અને ત્યારે બાળકે ઊભા થઈને કીધું કે એ પત્નીના છેલ્લા શબ્દ એ હતા કે સાહેબ, કે ભલે હું અહીંયા મરી જાઉં, પણ આપણી ઘરે આપણી નાની દીકરી છે ને, એનું તમે ધ્યાન રાખજો, હું ભલે અહીંયા મરી જાઉં. આ છેલ્લા શબ્દ કદાચ ને એ પત્નીના હશે. આ શબ્દ બાળકના સાંભળીને શિક્ષક ધ્રુજી ગયો કે બિલકુલ સાચી વાત કરી તે, એ જ છેલ્લા શબ્દ હતા, પણ તને કેમ ખબર પડી? હવે સાંભળજો, માં રમા એની જિંદગીના છેલ્લા શ્વાસ લેતા હતા ને, બાબા સાહેબના ઘરના માં રમા એની જિંદગીના છેલ્લા શ્વાસ લેતા હતા, અને ત્યારે બાબા સાહેબનો હાથ માં રમાના હાથમાં હતો, અને ત્યારે માં રમાએ આ જ શબ્દ કીધા હતા કે સાહેબ, હું જાઉં છું, પણ મારા ગયા પછી મારા 7 કરોડ દીકરાઓનું ધ્યાન રાખજો. અહીંથી વાર્તા અટકતી નથી, હજી આગળ જાય છે. પછી બરોબર એ પતિ ઘરે ગયો, એની નાની દીકરી હતી, લાડકોટની મોટી કરી, પરણાવી વરાવી, અને તા પછી એ પતિ હતો એ મરી ગયો. પછી વર્ષો પછી એની દીકરી ફરી પાછી એના માવતરને ઘરે આવી. મા બાપ તો હયાત નતા, પણ બાપની લખેલી ડાયરી હાથમાં આવી અને એ ડાયરીમાં એ ઘટના લખી હતી કે જ્યારે એની માં છે આગબોટમાં ડૂબી ગઈ, એ ઘટના લખી હતી. એમાં એક પતિ પોતાની પત્નીને સંબોધન કરતા કહે છે કે પ્રિય, હું તને એટલો જ પ્રેમ કરતો હતો, તઈએ હું શા માટે તારી ભેગો મરી ન ગયો? મને એવું જ હતું કે મારે મરી જ જવું જોઈએ, પણ હું મરી ન શક્યો. એમ કે મને મારી નાની દીકરી યાદ આવી કે એનું કોણ હશે, એનું કોણ થશે, એટલા માટે તમે મારા કાળજા ઉપર પથ્થર રાખીને તને ધક્કો મારીને હું નીકળી ગયો હતો. આ જ શબ્દ એથી આગળ જ્યારે બાબા સાહેબ માં રમાનો હાથ હાથમાં હતો ત્યારે બાબા સાહેબ પણ આમ જ કહેતા હતા કે રમા, હું તને એટલો જ પ્રેમ કરું છું, આજ તું મરે છે ને મારી હાલ મારે તારી ભેગો મરી જ જવું છે, પણ હું જ્યારે મરવાનો વિચાર કરું ત્યારે મને એ જ વિચાર આવે કે હું તો અહીં મરી જઈશ તો મારા 7 કરોડ દીકરાઓનું કોણ? આ ઘટનાઓ જે છે જીવનની, સાંભળજો, આ ઘટનાઓ જે છે, આપણે કહીએ ને બાબા સાહેબને શું કહીએ? બોધિસત્વ, બરોબર ને? યુવાનો બધા કહે કે બોધિસત્વ, dr.Babasaheb Ambedkar, વિશ્વરત્ન બાબા સાહેબ આંબેડકર. તો બોધિસત્વ એટલે શું? કોઈ દી તમને પ્રશ્ન નથી થતો? તમે તમારા મહામાનવને બોધિસત્વ કયો છો યુવાનો, તો તમને વિચાર નથી આવતો કે બોધિસત્વ એટલે શું? બોધિસત્વ કેને કહેવાય? એક દાખલો આપું, સાંભળજો. ભગવાન બુદ્ધ જ્યારે તમામ જ્ઞાનને પ્રાપ્ત કરી ગયા, એ ધારે ને ત્યારે મહાપરિનિર્વાણ પામી શકે, જેને તમે મુક્તિ કયો. આ દેહનો ત્યાગ કરી શકે એ તાકાતને પામી ગયા, એ જ્ઞાનને પામી ગયા ભગવાન બુદ્ધ. પણ ત્યારે એને મુક્તિ પસંદ ન કરી, એણે એ પસંદ કર્યું કે જે હું જ્ઞાન પ્રાપ્ત કરી ગયો છું, જ્યાં સુધી આ સંસારના તમામ દુખીઓને એના કારણ સુધી ન પહોંચાડી દઉં, તમામને દુઃખથી મુક્ત ન કરી દઉં, ત્યાં સુધી હું કઈ રીતે મુક્ત થઈ શકું? અને 80 વર્ષ સુધીની ચારિકા કરી કરી અને ઉપદેશો આપ્યા. જે પોતે પામી ગયા હતા ને એ બીજાને દેવા માટે. હવે એ ભગવાન બુદ્ધનું સમજાય છે, પણ બાબા સાહેબને કેમ બોધિસત્વ કહેવાના? કેમ કે બાબા સાહેબ જે ભણતર ભણ્યા હતા, જે ડિગ્રી મેળવી હતી, એ ડિગ્રી લઈને વિદેશમાં ગમે ત્યાં સારી જગ્યાએ નોકરી કરી શકે ને કરોડો કમાઈ શકે અને સારી રીતે જીવન જીવી શકે. પણ બાબા સાહેબે શું નક્કી કર્યું કે આ જે મેં ભણતર ભણ્યું છે, મેં જ્ઞાન પ્રાપ્ત કર્યું છે, એ જ્યાં સુધી આ તમામ વંચિતોના ઘરે પહોંચાડી ન દઉં ને ત્યાં સુધી હું કઈ રીતે મુક્ત થઈ શકું સાહેબ, કઈ રીતે? જ્યાં સુધી એટલે બોધિસત્વ કહેવાય. તમારી પાસે કદાચ ને જ્ઞાનનો ખજાનો હોય, તમે કરોડપતિ હોય, તમને કદાચ દુનિયા ઓળખતી હોય, તોય તમે મહાન ના હો. બાબા સાહેબે કીધું છે, તોય તમને મહાન ન કહી શકાય. હું કોઈની પાસે વધુ પૈસા છે એટલે મહાન કેવો નહીં, હું વધુ જ્ઞાન છે એટલે મહાન કેવો નહીં, શું વધુ ભણતર ભણ્યો છે એટલે મહાન કેવો નહીં, શું બધા ઓળખે છે એટલે મહાન કેવો નહીં. બાબા સાહેબે બહુ સ્પષ્ટ કીધું છે, આ કોઈને મહાન ન કહેવાય. તો બાબા સાહેબ મહાન કોને કહેવાય? વધુ ભણેલો હોય, વધુ પૈસા વાળો હોય, ડિગ્રી વાળો હોય, પણ એના તમામનો ઉપયોગ સમાજમાં, રાષ્ટ્રના વિકાસમાં કરે ને તોય મહાન છે, બાકી નહીં. બાકી કરોડપતિ હોય તો તું તારા ઘરનો, એ કરોડમાંથી કદાચ બે પૈસા સમાજમાં, રાષ્ટ્રને કામ નથી લાગતા ને તો તને પાડો કહેવાય, પાડો. જન્મે તોય પાડો, જવાન થાય તોય પાડો, અને મરે તો કે ગામનો પાડો મરી ગયો. એને કોઈ મહાનની વ્યાખ્યામાં ન લઈ શકે સાહેબ. તમારા જીવતરમાંથી તમે જે જીવતર સમાજ રાષ્ટ્રના હિતમાં તમે કર્યું ને એ જ, બાકી બધું નકામું છે. આ પંચ તત્વનો દેહ એક દી મરવાનો જ છે. તમે મરશો ને હું મરીશ, કોઈ અમરત્વ લઈને નથી આવ્યું. પણ તમે જે વાવીને જાશો ને સંતાનોમાં, એને યાદ કરશે 100%. સારી રીતે કરે ને હાથી રીતે, એ તો તમે જેવા કામ કરો એ પ્રમાણે યાદ કરે, બાકી યાદ તો કરે. જીવી બેન 5 જણાના જીવ લઈને ગઈ હોય તો યાદ તો કરે.
Subscribe now and press the bell icon. Never miss an update.